છે પગ. આવી રીતે આપણે એક કટ અહીંયાથી, એક કટ અહીંયાથી, પછી આપણે વચ્ચેલા કટને આપણે કાપી દેવાનું. તો પહેલા આપણે ઢીંગલીના બની ગયા આવી રીતે પગ. હવે ઢીંગલીને બનાવવાનું છે માથું. આવી રીતે ઢીંગલીને આપણે માથું બનાવવાનું. આવી રીતે આપણે કેચીને અંદરથી ફરાવવાથી તમારી સામે એક પૂરી ઢીંગલી તૈયાર થઈ જશે. આવી રીતે અને તમે ખોલો તો તમને બે ઢીંગલી જોવાશે. બે ના પછી તમને ચાર ઢીંગલી જોવાશે. Thank you. તો વિદ્યાર્થીઓ, એમને કલર પેપર કહેવાય. જે આપણે ઉત્તરાયણ ઉપર પતંગ ચગાવે ને, પતંગ ઉત્તરાયણ ઉપર પતંગ ચગાવતા હોય ને, તો એમને એ પતંગના કાગળ છે, એ તમને સ્ટોર બજારમાં મળે. એમની આવી રીતે આપણે બનાવવાનું છે ભૂંગળી. શું બનાવવાનું છે? ડુંગળી નથી, ભૂંગળી. આવી રીતે આપણે ગોળ ગોળ ભૂંગળી બનાવવાનું. તમને ભૂંગળી બનાવતા આવડે છે? અમે ભૂંગળી બનાવીને રાખીએ છીએ, કેમ કે અમારો સમય બચે, તમારો પણ સમય બચે, એટલે આ ભૂંગળી બનાવીને અમે રાખીએ છીએ. તો આવી રીતે આપણે ગોળ ગોળ ભૂંગળી બનાવવાનું. ભૂંગળી બનાવ્યા પછી વિદ્યાર્થીઓ, આપણે ભૂંગળીને આવી રીતે વચ્ચેથી કપ મૂકવાનું. ઘરે જઈને પૂરું નથી કાપવાનું, અડધું. પછી આપણે પાછળના શેડથી એક ગોળાકારથી કપ લગાવવાનું. આવી રીતે આપણે પત્તાને ખોલી દેવાનું. અડધા પત્તાને આપણે નીચે બેસાડવાનું ને અડધા પત્તાને આપણે આવી રીતે વાળીને એક નાનો મોટો ક્રોસ કરી દેવાનું. પછી એક પાંદડું પકડવાનું, આહિસ્તા આહિસ્તા આપણે ઉપરની સાઈડ ખેંચવાનું. તમારા સામે પહેલો ડિઝાઇન. આ ડિઝાઇન તમને ગમતું હોય તો તમે રાખી શકો. નીચે બેસાડીને ત્યાં ત્યાં ફરે, તમારે ફરાવવાનું. હાથ લગાડવાથી એક બે પાંદડા ખરાબ થઈ જાય, કાતરથી કાપી દેવાનું. જે પાંચ ઉંગલીમાંથી ગમે તે ઉંગલી દબાવો, તમારી સામે એક ફૂલ તૈયાર થઈ જશે.
Thank you. બોલો, સરસ લાગુ તમને? તો વિદ્યાર્થી, એમ તો મારા પાસે બતાવવા માટે ઘણી બહુ ડિઝાઇન છે, પણ ઘણી બહુ ડિઝાઇન શું છે વિદ્યાર્થીઓ, હું તમને બતાવ્યું તો બહુ સમય જાય ને મારે પાંચ વાગ્યા સુધી સ્કૂલમાં કેચઅપ કરવાનું છે, ઓર તમારી સ્કૂલથી વહેલું થાય તો મારે બીજી પણ સ્કૂલમાં કવર થાય. એટલે આ બધી આઈટમ આ બુકના અંદર હોય કે એમાં ગુલાબનું ફૂલ કેવી રીતે બને, તોરણ કેવી રીતે બને, ઝાલર કેવી રીતે બને, આ બધું ડાયરેક્શન એમાં આપેલો છે. એમાં રોલ કેવી રીતે બનાય, રોલને કેવી રીતે કાપવાનું, કેવી રીતે કેચીને ફરાવવાનું, આ બધું ડાયરેક્શન એમાં આપેલું છે. ઓર તમે ગુજરાતીમાં વાંચીને બનાવો, હિન્દીમાં વાંચીને બનાવો, મરાઠીમાં, ઉર્દુમાં, ઇંગ્લિશમાં, ગમે તે ભાષા તમે વાંચીને બનાવો ને ગમે તે ડિઝાઇન તમે જોઈને બનાવો. ઓર આ પુસ્તક તમને કઈ દુકાન, બજાર, માર્કેટ, સ્ટોરમાં ના મળે. આ અમારા અમદાવાદથી મંગાવો, એની પ્રાઇસ થાય છે ત્રીસ રૂપિયા. તમારા માટે એની કિંમત છે ખાલી વીસ રૂપિયા. કેટલી કિંમત છે? ઓર બેટા, એક નાનો પ્રોડક્ટ છે, એક ન્યૂ મોડલ પેન અને પેન્સિલ. આ તમને કઈ આખા માર્કેટમાં, દુકાન, બજાર, સ્ટોર ક્યાં નથી મળે. આ ન્યૂ મોડલ પેન પેન્સિલ છે. તમે બધા વિદ્યાર્થીઓ પેન પેન્સિલ વાપરો છો નહીં? તો બેટા, આ ફર્સ્ટ પેન્સિલ ન્યૂ મોડલ પેન્સિલનું નામ છે ઉડી બાબા પેન્સિલ. શું નામ છે? શું નામ છે? ઓર એના વચ્ચે એક બટન છે હરા કલરનું. તમે બટન ઉપર ઉંગળી મૂકો, ઉપરની સેટ કરો તો પેન્સિલની અણી બહાર આવે. છોડી દેશે તો આવી રીતે લોક લાગી જશે. તમે પેન્સિલથી લખી શકો. લખતા લખતા પેન્સિલની અણી ખતમ થાય તો બટન ઉપર ઉંગળી મૂકીને જેટલી મોટી કરવાની હોય આપણે મોટી કરી શકે, નાની કરવાની હોય પેન્સિલની અણી આપણે નાની પણ કરી શકે. તો બેટા, પેન્સિલ છોલવા માટે શેની જરૂર પડે? એના પાછળ એક જોકર છે, એના નીચે એક નાનો સંચો છે. પેન્સિલના પોઈન્ટ પર તમે બેસાડો, એક બે વખત તમે ઉલટા સુલટા ઘુમાવો તો પેન્સિલની અણી છોલાઈ જાય. શું કરાય જાય? લખતા લખતા આખી પેન્સિલની અણી ખતમ થાય તો આવી રીતે પેન્સિલને નીકાળીને ગમે તે પેન્સિલની અણી આપણે જોઈન્ટ કરી દેવાનું. પછી એના જોડે તમને મળવાનું છે પેન્સિલની અણીના લીડ બોક્સ. એક અણી આપણી ખતમ થાય તો આપણે લીડ બોક્સને ખોલો તો તમને પેન્સિલની અણીયા મળશે. એક ખતમ થાય તો શું કરવાનું? બીજી નાખવાનું. શું કરવાનું? પછી એના જોડે તમને મળવાનું છે એક થ્રી વન બોલ પેન. આ એક પેનને તમે ત્રણ બાજુથી યુઝ કરી શકો. કેટલા બાજુથી યુઝ કરી શકો? પહેલો કેપ ખોલવાથી તમને મળશે ડ્રોઈંગ પેન્સિલ, ડ્રોઈંગ કરવા માટે, બરાબર? એના.
અને બીજો કેપ ખોલવાથી તમને મળશે કલર પેન્સિલ. એક કલર ખતમ થાય, આવી રીતે નીકાળી દેવાનું. બીજો કલર તમારે લગાડવું હોય તો જોકરની ટોપી ખોલો તો તમને ચાર કલર એક્સ્ટ્રા મળશે. ચાર કલર એક્સ્ટ્રા મળે. ગમે તે કલર નીકાળીને અહીંયા તમે જોઈન્ટ કરી શકો.